સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળના રામેશ્વર મહાદેવ રામદેવજી મંદિર ખાતે મહિલાઓ દ્વારા દીપ પ્રાગટ્ય, સુશોભન કરી મહાપૂજા કરાઈ. માંગરોળ શહેરના શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં હજારો દીવડાની વિશેષ દીપમાળા તેમજ પુષ્પ શણગાર સાથે વિશેષ પૂજાનું આયોજન કરાયું. માગશર માસનું મહાઆદ્રા નક્ષત્ર દિવસનું ખૂબ જ મહત્વ ગણાય છે. આ દિવસે શિવ દર્શન અને શિવલિંગની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. ત્યારે આજરોજ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ આદ્રા નક્ષત્રમાં જ્યોત પ્રગટાવી, સવિશેષ દીપ પ્રગટાવી, ધૂન ગરબાઓ સાથે મહાપૂજા અને આરતી પૂજન કરી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
રામેશ્વર ભગવાન કી જય. આજે માગસર માસ અને આદ્રા નક્ષત્ર છે, એમાં રામેશ્વર ભગવાનની પૂજા કરવા અમે બધા બહેનો આવ્યા છીએ. આજનું મહત્ત્વ એ છે કે શિવજી, આપણે જાણીએ જ છે કે શિવ, કૃષ્ણ અને રામનો બેયનો જન્મ હોય છે, પણ આ મહાદેવનો તો એ અજન્મ છે. એમને આજે આદ્રા નક્ષત્રના દિવસે મહાદેવજી પ્રગટ થયા અને શિવલિંગ રૂપે અને જ્યોતિર્ રૂપે, એટલે આપણે આજે દીપમાળાનું પ્રાગટ્ય કરીએ છીએ. એટલે ભગવાન આપણે બધાને સુખ શાંતિ આપે ને સર્વને સુખી રાખે. રામેશ્વર ભગવાન.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.